તો arvalliમાં chemical ની ફેક્ટરીઓમાંથી વેસ્ટ chemical આસપાસના વિસ્તારોમાં ફેલાતા ગ્રામજનોની ચિંતા વધી છે. કહી શકાય કે arvalliમાં ભિલોડાના અસાલા ગામ ખાતે આવેલી ઇકો વેસ્ટ કંપનીમાં છ માસ પહેલા વેસ્ટ થયેલા chemicalના કારણે આસપાસના વિસ્તારોમાં chemical પ્રદૂષણ ફેલાવવાનો ભય સેવાઈ રહ્યો છે, જેના કારણે વાંદિયોલ ગ્રામ પંચાયત દ્વારા chemicalના નાશ કરવા મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આ મામલામાં ગત ઓક્ટોબર માસમાં લાગેલી આગના હજારો ટન chemical બળીને ખાખ થયું હતું. જે આ બળેલા chemical વેસ્ટનો નાશ નહીં કરાતા લોકોના આરોગ્ય સામે ખતરો હોવાની ભીતિ સેવાઈ રહી છે. સાથે જ chemical વેસ્ટથી આસપાસની ફળદ્રુપ જમીન, પાણી દૂષિત થવાનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે સ્થળ પરથી chemical વેસ્ટ દૂર કરવા પંચાયત અને સ્થાનિક લોકોએ ઉગ્ર માંગ કરી છે. તો મહત્વનું કહી શકાય કે arvalliમાં વેસ્ટ chemicalને લઈ ગ્રામજનોમાં ચિંતાનો માહોલ. તો ચોમાસામાં chemical પાણીમાં ભળતા પ્રદૂષણનો ફેલાવો ડર. જ્યાં છ માસ અગાઉ chemicalમાં આગ લાગી હતી. આ આગ લાગવાના કારણે પ્રદૂષણ ફેલાવાનો ગ્રામજનોમાં ભય.
અને અમારી પંચાયત વિસ્તારની અંદર અસાલ ગામની અંદર સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે. એ સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદર એક ફેક્ટરી આવેલી હતી, જે ફેક્ટરીની અંદર લગભગ છ માસ અગાઉ આગ લાગેલી હતી અને એ આગ લાગી એમાં chemical જે હતું એ ત્યાંના ત્યાં હાલ chemical છે, તો એ chemical હવે વરસાદ આવવાથી એ chemical પાણીમાં ભળી જાય એવી એક ડર ડર સતાવી રહ્યો છે આજુબાજુના વિસ્તારના લોકોને. તો અમારી એક ખાસ વિનંતી છે કે સરકારશ્રીને કે આ જે chemical વેસ્ટ પડેલો છે એ chemical વેસ્ટ ગમે તે લાગતા વળગતા વિભાગને જાણ કરી અને આ વેસ્ટ અહીંયાથી દૂર કરવામાં આવે તો આજુબાજુના જે લોકો છે, જેમની ખેતીલાયક જમીન છે, એ એમાં નુકસાન થતું અટકી શકે એમ છે. એટલે અમારે એક વિનંતી છે કે આવા જે આ chemical ઢોળાયેલું છે એ chemicalને અહીંયાથી સાફ કરવામાં આવે.